નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે સોનાના ભાવમાં મોટો કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો સોના તેમજ ચાંદીને લઈને અગત્યના નિર્ણયો આવી ગયા છે. જેની વાત કરીએ તો મિત્રો, જો ભારત અને પાકિસ્તાનની વચ્ચે યુદ્ધના તણાવમાં વધારો જોવા મળે તો સોનાની કિંમતો જે છે એ મિત્રો ફરીથી વધતી જોવા મળી શકે છે. અને આજના ખાસ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોના શું રહેશે ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. કારણ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. અને ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે અત્યારે સોનાની કિંમતો આસમાને પહોંચતી જોવા મળી રહી છે અને દિવસે ને દિવસે સોનું જે છે એ મિત્રો ફરીથી વધતું જ જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે ત્યોહાર દરમિયાન સોનું ખરીદવાનો પ્લાન બનાવતા હોય છે, પરંતુ સોનાની કિંમતોમાં વધારો થવાના કારણે લોકો પણ વિચારમાં પડી ગયા છે કે સોનું જે છે એ સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, યુદ્ધના કારણે સોનાની કિંમતોમાં કેટલી અસર થઈ શકે છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને હજુ સુધી આપણી આ ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની માહિતી તમને મળતી રહે. તો સોનું જે છે એ મિત્રો ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ આપણી પરંપરાઓ અને સૌથી વધારે લોકો જે છે એ સોનાની ખરીદી લગ્ન માટે કરતા હોય છે. તો દેશમાં કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે સોના તેમજ ચાંદીની કિંમતોની અંદર નરમાઈ જોવા મળી રહી છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જોવા ભારત અને પાકિસ્તાનના તણાવ વચ્ચે સોનું જે છે એ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જો આગામી દિવસોમાં હજુ પણ આ યુદ્ધની વચ્ચે તણાવ લંબાવવામાં આવે તો સોનાની કિંમતો ઉપર મોટી અસર થઈ શકે છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી વધવાની શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે છેલ્લા 15 દિવસમાં સોનાની કિંમતોમાં મોટો ઘટાડો નોંધાયો હતો. અને આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે 22 કેરેટ સોનાની કિંમતી ધાતુઓમાં આજે 1 ગ્રામ સોનાની કિંમત 9045 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 90,450માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,04,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતો જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. અને હવે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે 1 ગ્રામ સોનું 9,864 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 98,680માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,86,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જો તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવમાં આજે 1 ગ્રામ ચાંદી 99 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 990માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,900માં અને 1 કિલો ચાંદીની કિંમત 99,000 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, હવે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતો જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ભારત પાકિસ્તાનના તણાવના કારણે સોનાની બજારમાં હાલ અત્યારે અનિશ્ચિતતાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ફરીથી વધતું જ જોવા મળી રહ્યું છે. કારણ કે સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર મજબૂતીનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થતો હોય છે અને ડોલર જે છે એ મિત્રો નબળો પડતો જોવા મળે તો સોનું જે છે એ સતત વધતું જ જોવા મળતું હોય છે. જ્યારે તેના સિવાયના કારણોની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ નોંધાય તો સોનું જે છે એ ઘટી શકે છે અને શેર માર્કેટમાં મંદી જોવા મળે તો સોનાની કિંમતોની અંદર વધારો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે, જેના કારણે મિત્રો સોનું જે છે એ અત્યારે ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. અને જેની સાથે યુદ્ધની વાત કરીએ તો મિત્રો, ભારત સાથે તણાવ વચ્ચે અત્યારે સોનાની કિંમતોની અંદર વધઘટ જોવા મળી રહી છે અને હાલ ભારત અને પાકિસ્તાનમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો યુદ્ધના કારણે સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું છે. જો આગામી દિવસોમાં તમે પણ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય, જેમ કે ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, ભારત પાકિસ્તાનના યુદ્ધ, એવી કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. જેની સાથે રોકાણ કરવા વિશેની વાત કરીએ તો મિત્રો, રોકાણકારોની વધતી માંગના કારણે પણ સોનું જે છે એ વધવા લાગ્યું છે અને જો રોકાણકારો જે છે એ મિત્રો સોનાની ખરીદીની અંદર વધારો જોવા મળે તો પણ સોનાની કિંમતી ધાતુઓમાં વધારો જોવા મળતો હોય છે અને જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમને સોનાની ખરીદી ઉપર હોલમાર્ક આપવામાં આવે છે અને એ હોલમાર્ક ઉપરથી તમે સોનાની શુદ્ધતા તપાસી શકો છો. તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક ચેક કરવો જોઈએ. અને જો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે મિત્રો 22 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે 22 કેરેટ સોનાની અંદર દાગીના બનાવવા માટે ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને 24 કેરેટ સોનું જે છે એ રોકાણકારોની પહેલી પસંદ માનવામાં આવે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી જ રહ્યો હતો. તેની વચ્ચે ભારત અને પાકિસ્તાનના યુદ્ધના તણાવના કારણે સોનું જે છે એ મિત્રો ફરીથી પલટી મારતું જોવા મળી રહ્યું છે અને અચાનક જ સોનું જે છે એ મિત્રો ફરીથી કૂદતું જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો ભારત દ્વારા ઓપરેશન સિંદૂર શરૂ કરવામાં આવ્યું ત્યારથી પાકિસ્તાન જે છે એ મિત્રો ગભરાટમાં જોવા મળી રહ્યું છે અને આ જ કારણ છે કે ભારત પર હુમલો કરવાના નિષ્ફળ પ્રયાસો કરી રહ્યું છે. આ બધી વચ્ચે સોનાના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. ત્યારે સોનાનો ભાવ જે છે એ મિત્રો પાછળના દિવસોની અંદર ઘટતો જોવા મળી રહ્યો હતો. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે સોના તેમજ ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. તો એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીના ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. અને જો મિત્રો વાત કરીએ તો 2024ની સાલમાં સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો નોંધાયો હતો. અને 2025ની વાત કરીએ તો મિત્રો 2025ના અંત સુધી સોનું જે છે એ મિત્રો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 1 લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. એ જોઈને રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, રોકાણકારો દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે 2025માં સોનાનો ભાવ જે છે એ મિત્રો 1 લાખની સપાટીએ પહોંચે અને રોકાણકારોને છે એ સૌથી મોટું પ્રોફિટ મળી રહે તેવી શક્યતાઓ વચ્ચે લોકો જે છે એ મિત્રો દિવસે ને દિવસે સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. જ્યારે તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ આપણા ગુજરાતના શહેરોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જ કહી શકાય તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ યુએસ ડોલર અથવા તો શેર માર્કેટ અને જેની સાથે વાત કરીએ તો મિત્રો નિફ્ટીની અંદર વધારો ઘટાડો આ બધા જ પરિબળો ઉપર સોનું જે છે એ નિર્ભર રહેતું હોય છે. અને સોનાની કિંમતો જે છે એ મિત્રો હાલ અત્યારે વધતી અને ઘટતી જોવા મળી રહી છે.
તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી મળી રહેશે કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો અને આપણી આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.